નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી જેપી નગર ખાતે એક શામ પરિવાર કે નામ કાર્યક્રમ વંદે ભારત વિદ્યાપીઠ રાયમ બારડોલીના સહયોગ થકી યોજાયો. મોટીવેશન મનીષભાઈ વઘાસિયાનો ત્રણસો છન્નુમો કાર્યક્રમ યોજાયો હતો. માંડવી જેપી નગર બિરસા મુંડા કોમન પ્લોટ ખાતે એક શામ પરિવાર કે નામ કાર્યક્રમ વંદે ભારત વિદ્યાપીઠ રાયમ બારડોલીના સહયોગ થકી તારીખ પાંચ એક બે હજાર ચોવીસના રોજ રાત્રે સાત કલાકે યોજવામાં આવ્યો હતો. જેમાં દીપ પ્રાગટ્ય શિક્ષક સંઘના પ્રમુખ મરુવ્રતભાઈ ચૌધરી, રાયસિંગભાઈ ચૌધરી, નેશનલ પ્રેસ એસોસિએશનના માંડવી તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી, શૈલેષભાઈ ચૌધરી, ઉમેદભાઈ ચૌધરી, વિકાસભાઈ ચૌધરી તથા ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વંદે માતરમ વિદ્યાપીઠના ટ્રસ્ટી ઘનશ્યામભાઈ રાદડિયાએ કર્યું હતું. આ પ્રસંગે ઘનશ્યામભાઈ રાદડિયાએ જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિને જાળવવા પરિવાર ખૂબ જ અગત્યનો છે, જેથી પરિવારના સંબંધો જોડવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ મોટીવેશન તરીકે પધારેલ મનીષભાઈ વઘાસિયાએ જણાવ્યું હતું કે આપણા પરિવારને એક તાંતણે બાંધવા માટે સાત સ્ટેપની ખૂબ જ જરૂરી છે અને તેમણે સાત સ્ટેપ વિશે પરિવાર ઉતારવા લાયક અનેક દ્રષ્ટાંત ભાવાત્મક રીતે રજૂ કર્યા હતા અને સ્માઇલથી અનેક પરિવારો તૂટતા બચે છે. પરિવારમાં સંવાદ ન થવાને કારણે અનેક પરિવારો તૂટતા જાય છે, માટે પરિવારના સભ્યો સાથે સંવાદ કરવો ખૂબ જ જરૂરી છે. લંકાના રાવણ કરતાં શંખના રાવણે કેટલાય પરિવારોની જિંદગી બગાડી છે અને કોઈ પણ નિર્ણય હંમેશા શાંત મન કરીને લેવો અને ત્રીસ સેકન્ડનો ગેપ રાખવો, નિર્ણય લેવો. આ પ્રસંગે મનીષભાઈ વઘાસિયાએ એમની સુંદર વાણી દ્વારા ઘણા વર્ષોથી વિખૂટા પડેલ પરિવારોને એકત્રિત કરવાનું ભગીરથ કાર્ય કર્યું છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં પરિવારો ઉપસ્થિત રહ્યા હતા અને શૈલેષભાઈ ચૌધરી, ઉમેશભાઈ ચૌધરી તેમજ વિકાસભાઈ ચૌધરીના સહયોગ થકી આ કાર્યક્રમ સફળ થયો છે, જે બદલ મનીષભાઈ વઘાસિયાએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
વંદે માતરમ વિદ્યાપીઠ રાયમ બારડોલી દ્વારા માંડવીની અંદર આયોજિત એક શામ પરિવાર કે નામ આ પ્રોગ્રામની અંદર આપણા મુખ્ય વક્તા એવા મનીષભાઈ વઘાસિયા અને માંડવીના જે લોકો અહીંયા ખાસ કરીને પંકજભાઈ, શૈલેષભાઈ, ઉમેદભાઈ, એ લોકોએ અહીંયા માંડવીની અંદર આ પ્રોગ્રામ માટે એક નિમિત્ત બન્યા છે. ત્યારે માંડવીની આ જનતાને જે પરિવાર એક શું છે, પરિવારનો ભાવ શું છે અને એટલા લાગણીસભર આ વાતાવરણ અહીંયા એક નિર્માણ થયું છે, ત્યારે માંડવીની આ જનતાનો ખૂબ હૃદયથી વંદે માતરમ પરિવાર એ આભાર વ્યક્ત કરે છે. અને આપ સૌને મારી એક નમ્ર વિનંતી છે કે બારડોલીની નજીક વંદે માતરમ વિદ્યાપીઠ એ આવી રહ્યું છે સીબીએસઈ જીએસઈબી બોર્ડ સાથે અને ફૂલ ડે કન્સેપ્ટ સાથે, તો આપ સૌ એક મુલાકાત અવશ્ય લો વંદે માતરમ વિદ્યાપીઠની. ધન્યવાદ. Thank you, thank you very much.
આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.